ભુવા સાથે આવ્યું. ભુવા એવું કહે છે કે આત્મા હોસ્પિટલમાં રહી ગઈ છે, એટલે ભુવા વિધિ પણ કરે છે, ભુવા કેરીને ગુટકા માંગે છે, એ બધું પણ આપવામાં આવે છે અને પછી આત્મા લઈ પણ જાય છે. જો આ પોસિબલ હોત તો શું જોઈતું હતું? પણ પ્રશ્ન એ થતો હોય છે કે એ લોકોમાં આવો વિચાર આવવાથી લઈને એ લોકો કેમ આવું બધું વિચારી રહ્યા છે એ પ્રશ્ન છે. અભાવ ઘણા બધા છે, સમજના અભાવ છે, ભણતરનો અભાવ છે અને અંધશ્રદ્ધા એવી વસ્તુ છે કે છેવાડાના માનવી એ ડરનો માહોલ હોય છે કે ક્યાંકથી કંઈક બચી જાય અને પછી લોકો અંધશ્રદ્ધામાં જતા હોય છે. અંધશ્રદ્ધામાં લોકો બાળકોની બલિ પણ આપી દે છે. અંધશ્રદ્ધામાં બાળકોને જ્યારે બીમાર હોય ત્યારે ભુવા પાસે લઈને ડામ પણ આપે છે. પણ એ અંધશ્રદ્ધાથી આપણે એ બધાને બહાર કાઢવાના છે. એ અંધશ્રદ્ધાની સામે એમને વિજ્ઞાન, ટેકનોલોજી અને અત્યારે દેશમાં શું થઈ રહ્યું છે, કેવી રીતના એ લોકોએ આ વિચાર બદલવો જોઈએ, એ સાથે મળીને સમજાવવાનું છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.